આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
ઓલપાડના બોલાવ જીઆઈડીસી પાટિયા આવેલ મામાદેવ મંદિરની સાલગીરી મહોત્સવ 20 ડિસેમ્બરે યોજાશે. મામાદેવ મંદિર, બોલાવ જીઆઈડીસી પાટિયા, ઓલપાડ તાલુકાના બોલાવગામ ખાતે ઓલપાડ કીમ રોડ પર બોલાવ જીઆઈડીસી પાટિયા નજીક આવેલ તાડવાળા મામાદેવના મંદિરની સાલગીરી મહોત્સવની ભવ્ય ઉજવણી તારીખ 20 ડિસેમ્બરને શુક્રવારના રોજ ઉજવવા આવશે. આ સાલગીરી નિમિત્તે સવારે 10 કલાકે પૂજા વિધિ અર્ચના કરવામાં આવશે, ત્યારબાદ બપોરે 11 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાલગીરી નિમિત્તે રાત્રે 9 કલાકે સંતવાણી ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આપ તમામ આજુબાજુના ગામો તથા ભાવિક ભક્તોને અવશ્ય પધારવા વિનંતી, જેમાં મામાદેવ ગ્રુપ દ્વારા ભાવિક ભક્તોને આ સાલગીરીમાં ઉપસ્થિત રહેવા જણાવાયું હતું. ભગતસિંહ ચૌહાણ, ભારત દર્શન ન્યૂઝ, સુરત.